એ જો હું તારું નોમ લઈને ફરું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
જય માતાજી મિત્રો, તમે જે બે બૈરોવાળો વિડીયો જોતા હતા એ બે બૈરોવાળો વિડીયો લગ્નનું હતું બધું, એ બધું અહીંયા પટી ગયું છે. હવે નવેસરથી નવું લાયા છીએ. મારા વેવાઈ બતાયા હતા, સંબંધ તૂટી ગયો તો હવે મારા ભાઈબંધ બતાયા છે. તો બન્યારા વિડીયોમાં ચાલુ. જય માતાજી. એ પોદું પોદાન ઉડાર પોદું પરદેશી રે લોલ, એ પોદું શિયાગો મજૂતું પોદું પરદેશી રે લોલ. હે તારા રે કા અલ્યા પછી ભાઈ આવો.
વાઘુભાઈ, ઝારીઓ ભેગો કરો.
અલ્યા વાહ, બે પૂરા લાવ્યો તો કા એટલે લણી કાઢ્યો, પછી કીધું તર્ક થોડા હુકવી દઉં.
ઓહો, આ પેલી કેટલી થઈ જાય?
પેલી હોમણ જેવી ઝાડ થઈ.
હોમણ થઈ, સારી થઈ,
ઓ હારી સાહેબ મજૂરી કરી કરીને મળી જાય છે વાલા.
ભરાય કે નહીં?
આવો ભલે ગંધ બધા.
હા, હું કહેતો હતો મારે થોડું કોમ કરી આલવું પડશે તમારે.
આવો. હા ઉભા રહો, ઉભા રહો, બોલો.
મારે તમારે કોમ કરી આલવું પડશે. ના ના પાડતા જુઓ, તમને કહું,
પૈસા જોવું છે?
પૈસા જોતા નહીં પણ ના ના પાડતા.
હા ક્યાં તો ખરો.
મારે ઘેર વિવાહ
હા હા,
અને હું ઘેર બધોને પૂછ્યું પણ કોઈ ઘરો શાંતિમાં કોઈ બેહવા વાળું તૈયાર નહીં થતું. કયો મારા ભાઈને કીધું, પેલા ભત્રીજાને કીધું, બધા મારા બેટા ના પાડું છું કે અમે ના બેસીએ.
ઘરો શાંતિ બેહવામાં. હમ હા
હા, એટલે તમારે ઘરો શાંતિમાં બેહવું પડશે મારા ઘેર.
હા,
ઘરો શાંતિમાં તમારે બેહવું પડશે મારા ઘેર.
આ ધોચવાળા ઘરો શાંતિ બેહતા હોય છે એ વાત કરું છું યાર.
પણ પેલા ના પાડું હું પછી હું કહી દીધું, હું મારા ભાઈ બંને બેહારે.
અરે આ બરોબર બરાબર છો,
હું પેલા ઘેર પૂછ્યું અને ના પાડી તાને મારે તમારા જોડે લોબુ થવું પડ્યું ને.
સાચી વાત થઈ યાર તારી. પણ
એટલે મને એટલું કરી આલવું પડશે. જો તમારે બેહવું પડશે ગમે તે થાય.
મારા ભાઈ માર તો પાછો લોસો છે કે મારા તો બે બૈરો છે.
અરે એ તો પાછું ભૂલી જ ગયો હું તો.
હા ને બે બૈરો થોડું લઈ બે.
પણ એક કામ કરો કે જૂનો લઈને બેસજો કે હું હતું જૂનો લઈને બેહવાનું.
હા એવું.
હા, તમે બે જણા બેસજો જૂનો બે.
હા હેડ ને જૂનો લઈને બેહ્યું.
હો, ભૂલ ના થાય પણ.
હાવ ફાઇનલ. હા હેડ, હા જૂનો લઈને બેહી હેડ ને ઘરો શાંતિ બીજું હું.
હો, હું જઉં.
બાપુ રે બાપુ પરણીને આયો, પરણીને આયો. અવર અવર હેડ લાડા ઓકળી ના કૂચ લાડા. હે ડોશી, એ ડોશી,
આવ.
રોંગ નંબર લાજો.
હા,
કોઈ નહીં, પેલી ના થઈ જુદી, તારું કોમ નહીં.
ચમ મારું કોમ નહીં? હું કોમ
પણ તારું કોમ નહીં એટલે નહીં, જેની જરૂર એને બોલાવ કે. તારું કોમ નહીં, તારું કોમ પર છે એટલે હું તને બોલાય વાત કર્યો.
કોમ કયો પૈ હું કહું એ રચો બેઠો.
તને થોડું કહેવાનું હોય કોમ,
હું કોમ? કોઈ ઓરવા જો, કોઈ ઓરવા જો.
અમારું કોમ છે, કશું અરવા જતા નહીં. તારી વાત આવે, તારું કોમ પર છે એટલે હું તને બોલાયો.
આ બેઠો પેલો અવાડી વાહણ ધોવા. હું કોમ?
અમારું કોમ ડોશી શું કરે છે?
શું છે? વાહણ ઘસું છું.
સારું સારું.
તમારું તો નવી તો થોડી કામ કરાવે એવી, જો તો વાહણ મૂકી દેશે, ગવા તો મારે જ પડે કે
હા ભાઈ, એની છે તું મોટી છે એટલે થોડો ટેકો કરાવો, શું હતું છે.
કરાય જ છે કા.
અને હું કહેવો તો
બોલો,
પાછી પેલી હોભળી છે કે ઘરો શાંતિમાં બેહવાની વાત ચાલુ છે, પાછી એ બે રી હાંગ મારે બેહવું છે. આપડે પછાભાઈના ઘેર ગ્રહ શાંતિ બેહવા છે બે જણોને.
થોડું જોરથી બોલો કે પણ
આપણા પછાભાઈના ઘેર ઘરો શાંતિ બેહવાન છે બે જણોને.
હેડો
ઓવે
તો સારું.
ઓવે, એટલે એને ખબર ના પડે કે દાટવાડ છે. તું વાહન ખાવાનું ચાલુ રાખ, નહીં બેહવાનું અત્યારે, નહીં બેહવાનું, તો વાહન ખાવાનું ચાલુ રાખ.
હે હે હારું, હા.
હો હા છે, મને ખબર હતી કોણ તો આબાદ હતી, ડોળા આબાદ હશે, કોણ આબાદ હશે. હોભરો
કશું સંભળાણું નહીં.
નહીં, હોભરાનો ને હાચો.
શું કહેતા હતા?
એ તો મારા જૂની હાડીથી ફોન આવ્યો હતો.
શેમ આના માટે?
એટલે એ કુટુંબમાં વિવાહ છે કા, એટલે કી જવાનું છે ત્યો.
હા,
આમાં બેહોન જવાનું છે.
જાઓ તે, જાઓ તે.
આ બેહોન તારે આબુ નહીં?
હું શું કરું ઈકણ આવીને?
ચમ આબુ છે
ના રે,
હા છે એની આ મારી હાડી જૂની હાડી તારું કોમ છે.
તાણી હું આવવાનું ખોટું એવો મોટો જોવાનો ચડેલો પડેલો.
હા બે રકબી સામે છે,
તમે એને નહીં મૂકેલ દો.
તું બે લે મેલા હવે ફરક પડે કોઈ.
અરે એડો મૂકું.
ડોમરા
હા બોલો Vaghubha, આવું છે ક્યાં?
ઓ બેટા હવે કણાય
બોલો શાંતિ કા?
આવું શાંતિ. હું કહું છું નવરો છે,
હા નવરો
આપણા થોડા ઈંડા ગોડવાના છે, આયે તો
એ ચાલો હાલ અત્યારે ના ના હું Vaghubha ગરીબ જ હો કે જબર કામ બે થઈ જાઉં હું તો.
હોદ્દાર. હવે આટલો તો કાળો છે, પછી એટલો કાળો થાય. હેડ કે પૈસા આલ દો લ્યા, પૈસા આલ દો
કેટલા પૈસા
100 રૂપિયા.
હોય પેલો કોઈ એંડા ગોલા છે Vaghubha, ત્યાં ગોલા તો એંડા હબલો. હું કહું શોખ જુઓ ખાલી મારું કરાવો, હું કરાવો, હું કરાવો, હું આવું.
હગો શું છે હગો કરાવો?
તમ તો બે નહીં બેરો બે છે બેરો શોખ જુઓ કે.
અલ્યા વાત આશી છે, પણ બધો પૈણી ગયેલો છે. હવે તારા શું પૈણાઈએ તને વળી કે
હા એ તો હોય, એ તો હોય શોખ મળે તો ગમે તે મળે તાર.
કોઈ મળતું નહીં. આનો આપણે વેશ
હા
તમે છો ને પાછામાં ઘેર હળિયો કરો છો, બધી ખબર છે પાછી મને. હો
હું
તારા છે ને જૂની માની વાત નહીં માન નહીં કરવાની અને નઈ માની વાત જૂની માની વાત નહીં કરવાની.
હા સોરી, હું તો કહું છું
ઓ વાહ, કઈ એવો મારે ને લેબડા બંધી તો તારો બાપો નહીં છોડાવો.
હું તો ના કહું Vaghubha કે તો એવું કહું કોને તાર.
ઓ પાછું
સોરી Vaghubha, સોરી હો.
હા જા, અને ઈંડા ગોડવા આવતો હેડ
ના ના મેળ આવો તો મેં ત્યાં આપણું કરાવો તો આવું.
જા હેડ. હગો તારા હગો શું કરાવો તને વળી?
જયલા કીધું ગ્રહ શાંતિ બે છે કે ના બે હું શું કરવાનું? બસ પેલા ચમનકાકા છોકરો નહીં ગઠિયો, એને કીધું તો કે જોવું
પણ આમાં ના પાડી લઈએ, આમાં આપણે કોઈને નહીં બેહારવા.
તો કોણ બે છે ગ્રહ શાંતિમાં બાપા?
એ મારા ભાઈબંધ વાઘુભાઈ બેહવાના છે.
તો સૌથી સારું તાન બે.
આમાં કુટુંબ વાળો એક કે એમ કે ને કે મારા ઘરો શાંતિમાં બેહવું હોય તો એ નહીં મેળ પડે.
હું તો કહું બોલાવશો જ ના વિવમ જ નહીં બોલાવવા કોઈ.
અલ્યા પણ આપણા અવસર આવે એટલે જ બધો નાટક હું છું.
એ ઈવન ગ્રહ શાંતિ તો નતો માર ભાઈ પેલો બેઠો ભટ લઈને જતો રહ્યો તો ને કહેતા વેચ
હવે એકડા અડધો કલાક બેહવાનું હોય એમાં હું હોય રે પેલું એ કરતા છે.
તમે બાદ તણાઈ જો તો ભટ લઈને જજે લે જજે કરીને
અલ્યા પણ આપણો કોકનો અવસર બગડતો હોય તો આપણે ટેકો કરવામાં હું જાય કે હું ના બેહું તો કોઈ નહીં.
હું જાતી લે હળો હું આવું.
અમારા ભાઈબંધ શું વાઘુભાઈ પણ હમણાં ફટ દઈને તૈયાર થઈને આવી જાય ને બેહીએ જાય.
એ મોમા મારી પદ્માને કેજો.
ડોહા, થાળી, વાટકી, ચમચી, તોબાનું લોટું, બીજું કોઈ લેવાનું છે?
અલ્યા હાલ હાલ કશું લેવાનું નહીં. આમાં પેલી ખાયા પડી જશે ને તો આપણા ગ્રહો એ ગ્રહ શાંતિ બે હવા જવા ને આપણા ગ્રહો ખરાબ થઈ જવા. હાલ હમણાં હાલ કશું જ લેવાનું નહીં. હાલ પેલી નેકળવા દે એના ઘેર. હાલ બોલે નહીં તું, પછી બેસ.
હા,
એ નીકળીને એટલી વાર ફટાફટ આપણે સબ મુહૂર્ત કાઢ્યું છે પ્રમાણે બેહવું પડે કા તાને તો.
ડોહા, તમારે તમારે જૂની હારી જવાની એના માટે ફૂલોની માળા હું કરવા લાયા?
આ ત્યાંથી મંગાયો છે ફૂલ, સસ્તો પડતો તો એકણ
શું કરે એમને હું કરવો તો
ઈવન કોક કોમ છે, ઈવન જોવે કે લગનમાં તો તાને હું આ પૂછપરછ બધી કરવાની ના હોય. તારે આબુ છે બોલ હેડી.
અમારે નહીં આબુ. હું કોમ હોય ફૂલનું? હું કોમ હોય?
તારે બધી પંચાયત ના કરવાની હોય.
તાને
મારા પિયર ગમે તે મંગાવો, મારે લઈ જવું હોય.
તમારે આબુ હોય તો કયો.
એવી હું સિસ્ટમ એમ નથી.
આયે ઈકન મુહૂર્ત ત્યાં પહેરાવાના છે.
પણ મુહૂર્ત માટે તો આવા માળ ના હોય એમને તો કેવું મોગરાની ને એવી બધી હોય.
એ તો મારા બાપાએ મંગાયા છે.
સ્વાગત સ્ટેજ ઉપર કોકનું કરવાનું છે.
હા,
ઈ કરતા માળાને 20 રૂપિયાની માળા આવે ત્યારે કેટલો કંજૂસ છે તમારા પિયર વાળા.
પણ આટલું બધું હું કરવા તું પૂછપરછ કરતી હે?
તમારા પિયર વાળા હાવ આટલો કંજૂસ મોય નતો ધાર્યો.
કંજૂસ આયા, કંજૂસ, કંજૂસ એટલે મંગાયા.
એ બધા પર તો બોલે નહીં હેડ. આ તું એ બોલે નહીં, તું બંધ થાય સકન કર્યા વગર.
નહીં બોલતી ડોહા હું તો.
એટલે ચોકન કેટલા વાગે હેડો?
હાલ જ નીકળવાનું છે.
તો હું જાઉં તાર મારા ફઈના ઘેર બેહું.
હા આબુ છે હેડ.
ના આબુ નહીં મારે, હું શું કરું આવું ઈકણ મારે શું લેવા દેવા?
હા હેડ તાને બે જે તું તાર શાંતિ હો.
હું મારા ફઈના ઘેર બેહું તાણ ઈ
હા
હા તે જા.
ખાઈ લે,
હા
હા જા.
ઘર વાખીને જજો.
હા
હા હા,
ફૂલોની માળાનું તો કોઈ કામ ના હોય આમ તો.
હેડ તો ના હોય થંગા હેડ જોવા.
હમ
જો હવે.
આવો લાવો લાવો હડો.
ડોહા છે
ફટાફટ ભાઈ ગ્રહ શાંતિ બેહીને આવતું રહેવું પડશે.
ડોહા, આ જો કમ્પ્લીટ
હા હા બરોબર.
હે.
એ મારા પહેલે
લો, બીજું કોઈ લેવાનું?
કશું આ બધું કરવું. કોથરો કોથરો કોથરો
હે કોથરો?
કોથરો લાય, કોથરો લાય ફટાફટ. એ પેલી પાછી વળી.
લાવું ડોહા. ડોહા લાવી લે ડોહા.
અરે જઈ મળી તો હાલ હમણાં પાછી વળી હતી.
જવા દો કે એ તો લમણા કરતી કરતી જાહે.
લઈ લે ભાઈ, નોટું કરી દે. આટલી ઉંમરમાં ઘરું શાંતિ બેહવા કને મળે પછી બારોબાર હેડો. આવો લાવો તો કદી મળે નહીં ઘર શાંતિમાં બેહવાનું.
વડો હા, સાચી વાત હો.
અને વાપરો પછી ફરી વાર ઘર શાંતિમાં શોખ બેહવાના આવશે ને તો પછી નવી બેસીએ
હા, હાલ તો હાલા માળા કાઢીને બોલાવી ના.
ના, પછી ફરી વાર એ પછી વિહાતો ના પછી એ દાડ. ઓહો
હાલ થોડી રહી હે.
દીવનભાઈ અવસર પાલ્યા તાણા હા સાક્યો.
જો અવસર કરવો ને એમાં તો ઘણો ટેન્શન હોય છે. લોખંડના શાણા બરોબર છે, અવસર કરવો બરોબર છે. 5 લાખનું મકાન બનાવવાનું હોય ને તો એ સારું, પણ અવસર કરવો ને એ ઘણું ટેન્શન છે, કારણ કે કેટલી જગ્યાએ તમારું મગજ ફરકો.
કેટલી અડીઓ પોકું.
પણ પોકળ જ આમાં તો રહેવાનું જ.
બાપા, પેલા મહારાજ આવી ગયા છે કે ઘરો શાંતિ કાને બે બોલાય બોલાય કરે છે. બોલાવો Vaghubha.
જજે પટ્ટી મારી જજે, ભગવાન બોલી આવજે.
કોણ હું જોઈ નહીં જતો નાવા તો મારે હાલ ચૂલા કોડીને આવ્યો છું.
અલ્યા પણ હા થાચી જ હોય છું તું.
તે ફોન કરો બરાબર.
ચૂલા ગોદી ના એમાં થાચી ગયો અને તારા નહીં શું કરવું છે અત્યારે? આ મારો બેટો.
આ પેલા ઢોલવાળાને કહેજો ફોન કરીને.
અલ્યા પણ બધું બાપાના ઉપર ઢોળી દેવા, તમે શું કરશો? હલો, કેટલા રહેવા ભાઈ? હા જલ્દી આવો, પેલા મહારાજ આવી ગયા. ઓ હા, લેડો દિયનભાઈ, લેડો લેડો ઘેર લેડો.
ના આવજો. હા, અને શાંતિથી અવસર પટાવ. હળો.
હા હા લેડો.
લેવડો.
બધું નાખી દે મારા ઉપર. Vaghubha બોલાવાના છે. અરે મહારાજ આવે તો ફટ લઈને વહેલા બોલાવી દેવા પડે તો.
એ દેવા, અરે પેલા મહારાજ બોલાય છે કુલ શાંતિ કુલ બે હું શાંતિ.
અરે Vaghubha બે હજી નહીં આયા?
હા, ભગો બે, ભગો બે, ભગો.
Vaghubha Vaghubha બે આવા હજી નહીં આયા કા?
હું તો બે દોસ્ત છું લઈ બેસી, બે દોસ્ત બેસી લઈ.
એ તો મને ખબર યાર, બે આવી શું કર્યું
એ દેવા, આપ નવો દોસ્તને બે કે જૂનો દોસ્તને બે?
એ નહીં ખબર યાર મને. તું બે જાય ના કરી એ ના આવું તો
હું બાકી શું તારો લગન નહીં કર્યો તારો તારો હું તારો ઓઠો તો હું તો તાર.
તું બે જાય તાન હું યાર ભલા હા ચાલે તો ઓટો બે જાય. લે લે, હું હમણાં આવું એ બધું ઓટો મારું.
હા હા
હા, પેલા Vaghubha એ બાદ આવતા મોકલ કે.
હા, તો તારું બેહું કર. હો, હા,
અચ્છા, કારો પડી જાય ફટાફટ. આ પેલા ટોલીને આયા હતા.
નહીં હજી તો.
અરે ઓ અને શીખર હું છે બજે મારે જવું પડશે ને ત્યો.
ત્યાં ભાઈનો ફોન આવી ગયો તો મહારાજ આવી ગયા, ફટાફટ હેડમ.
ડોહા હેડું છું તો ખરી ફટાફટ.
હા Vaghubha, તો અરે
આ જવાન કા હેડ સોની મની ઓયથી. એ હું કહું લે, હું કર્યું? ફોટો પાડ્યો?
હા, ના ના કપૂર,
ઠીસ ઠીસ બોલ્યું છે, ફોટો પાડે બોલ.
મારા પેલો મેસેજ આવે મારે તો નહીં મારી દે.
બતા ફોન ડિલીટ મારી, ડિલીટ માર.
મેં ફોટો પાડની ફોટો મૂકા પાવ તમારા પાવ ફોટો.
ડોહા રવા દ્યો કે તમે તે જપજો તમે, એટલું મોડું થાય.
ફોટો નહીં પાડ્યો ને
ના પાવ, ના પાવ.
તો મારો બેટો કોક નાટવાર છે મને લાગે છે, કોક નાટક કરવાનો છે.
આવો. હા, બોલો બોલો. ઓવે, એ તો હું મારા ફઈના ઘર બાજુ આવી હતી. આજે મારા ડોહોને કોઈ ઘેર નતા, મુકો મારા ફઈના ઘેર જઈને બેહું. મારા ફઈ ભેંસો પાવા જો. તાર ઘેર આવ્યો તો આવો, ત્યાં બાજુ મારા ફઈના ઘેર આવો. આવો બે ઓય ઠંડુ હારું હો. હારું.
હા લતામાં, હા, નો હું તમને તો
ઉપરથી પડ્યો કોઈ લે તું?
ના દોતો દોતો આવ્યો હું તો.
મને હું કરવા હોગા તું?
હા, આમ કહું Vaghubha તા શું રહ્યા Vaghubha?
હું ગોમાં મારું શી ગા જો જ્યાં હોય
આ પેલો જૂનો ડોશીમાં એવાનો માં
તેલ લેવા જ્યો જ્યો હોય મારા ઉપર ચાલ.
હું તેલ લેવા જોયો એ તો આપણો પેલો દેવો નહીં દેવો તો જોથી આ પેલી ગુરુ શાંતિ બેહાજો.
હા, માર ડોહો જ્યાં એમની જૂની હાહરી વિવમ.
હા, તમ પકડી ગયા, તમ પકડી ગયા. તારા Vaghubha છેતરી ગયા. તો રાખો, તા રાખી પડે
તું તો લડાક છે, તારી વાતો કરવા મોનું. તું તો કળિયુગની મંથરા છે.
રતબા. હું મેં જોયું છે, મેં જોયું કમ્પ્યુટર
તારી તો ઈમે ચશ્મા આયેલા, તારી વાતમાં મોન આજ નહીં.
ખાઈ જોવો, ખાઈ જો
હું જોઉં
જો જો ફોટો આવ્યો હાથમાં થાળી હતી, લોટો હતો, પેલી
કોથળો સન. હાય, મન તો અહીંથી જુઠ્ઠું કહીને કે હું તો હાહરી જાઉં છું.
બકાઈ ગયા. આ હોય રાખતો તો આ બધી હોય રાખી પડે તારો. હા, આ બધું ખોટું પડે, આ તો બધું તાર ના મેં નાય જુઓ નાય.
એમને ગ્રહ શાંતિના બધા ગ્રહો હું આવા અસ્ત વ્યસ્ત કરું એ જો બધા ગ્રહો હલાઈ દઉં કે નહીં એમના જીવનના.
હાલો, હા, હું તારો
જુઠ્ઠું બોલી બોલીને જાય છે.
તારો
એ ગ્રહ શાંતિ હું ના બે હતી તારા પેલો ગયડો તો કેટલી વાર છે કે ગ્રહ શાંતિ કરીએ છે?
ઉવો તારો. હાલો,
એક કે ગ્રહ હાજો રેવા દઉં કયો.
લ્યા એક તો વાઘુજીએ જબડું મોરું કર્યું. આ પેલા મહારાજ બોગા પાર પાર કરું છું ને આ શીખર કેટલે રહ્યા.
શું જોવો છો?
હા, તું સમજીને આવ્યો નહીં લ્યા?
ના ના ના, આ બે તો Domro કુંડી કણા કે મહારાજ બોગા પાડ પાછો ઈ ગયો તે મહારાજ કે હાલ નાલ બોલાઈને લાવો, હજી નહીં હે
લ્યા શિખર કેટલે રહ્યા રે. લાવજે મારો ફોન, લાવજે ફોન, લાવજે ફોન કરજે એમાંય
પહેલી વાર જ નહીં.
લગાવજે.
હા પછાજી,
આય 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 રાજ રાજ હેડો ગયા, કેટલી વાર કરી તમે તો.
હા,
અરે યાર
લેજો બે હું બેન જો ભલા ના હોય
પેલા મહારાજ જલ્દી વાટ જોઈ રહ્યા, ફટાફટ. 8 વાગ્યાનું કીધું તું યાર.
હાલો હાલો,
ઉભા પોઈન્ટ લેતો ઉભા બે
પોણી પાજી, પોણી પા.
એટલે પાણી નહીં પીવું, લેવાનો ને.
ઉભા
8 વાગ્યાનું કીધું તું, 9 વગાડ્યા તમે.
લો
લે પીઓ પોણી.
ચો હેડ્યા,
લે. હા,
ચો હેડ્યા
લગનમાં આવ્યા છીએ.
લગનમાં ઘેરથી માળા પહેરીને?
ઓવા
હા, અને કોથળો કોથળો લઈને હોય બે હવે તમને પાથરણું નતા હાલવાના?
એ તો ફેરવી પડે તે.
તું એ રાખ, તું એ લગનમાં ફરજે, બીજું કીએ અમે ફરશું.
એટલે હવે કોથળો ચમ લઈને આયા, લોટો ચમ લઈને આયા,
બે હવા કોથરો પથરી
અને લોટો થાળી ચમ લઈને આયા, ચમચી, વાટકી, ફૂલ અને માળા તમે ચમ પહેરી?
જા પછાજી.
લેજો મોડું તો આપણા ઘરો તો બે છે જો યાર.
લેજી લેજી લે.
એ ગ્રહ હું હાલ શાંત કરી આલું, તમે ઉભા રહો, મારા બેહવું ગ્રહ શાંતિ કરવા.
તો અમે ના બેહીએ?
તમે ઘેર જાઓ, હું ગ્રહ શાંતિ બે.
મારે બેહવું ગ્રહ શાંતિ.
અરે તો એ બે
અરે તો એ બે હું હતો, લે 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 તો એ બે કશું હતો લે.
હા તે બે જણ બે હો, બે જણ બે હો હતો સર, બે જણ બે હો. હાલો હાલા માં તાન બે જણ બે, બીજું તો કહું
હું બે જણ, બે જણ બે હાથું છે યાર. મારી આબરૂ કાઢવી એકું, તમારે તો આબરૂ નહીં.
તો પછી આજે ભાઈ તમે કાલ નતો કહેતો લ્યા, કીધું મારે લોથાવાળા કેસ તમે ના માન્યા પછી
એટલે એક તો યાર પેલો મહારાજ બોઘા પાડું છું ને યાર, તમે વચ્ચે યાર બે હો કે એક જણ ગમે તે એક જણ બે હો કે.
આ તે હું બેહું પણ આય કરી દેજો.
હું બેહું છું.
હાલ તો મુઈ પહેરાય કો બે જણા બેહવાન કે એટલે પહેરાય.
અરે પણ બે જણા હંગાતી સો બે હારું.
એક જણ બેસે, એક જણ હું એકલી.
શું કરું તાની યાર હું
ના બે કોઈ નહીં દેજો.
અરે જાજી લે પેલા જાજી કે જે પેલા કહેતા હતા એ બે હારજી.
હું ઘટિયા બોલાતા આવું છું.
હા જા બોલીએ.
પછી રવા દે, હું બેહું છું.
નહીં બે પેલા મહારાજ બોલ.
અરે હું બેહું છું હું. મને છેતરીને ઘેરથી કે હું વિવોમ જાઉં છું. વિવોમ આયા છો તમે? ગ્રહ શાંતિ બેહવા આયા હોન.
ઘેર ઉપર બે બે કોઈને બેહવું નહીં.
એ ભલું થજો છોકરા તારું, તું તાર હો વરનો થા. એ તો ઓને ના કીધું.
હે
લ્યો
ઉપરો ઘેર બે બે
પેલા છે.
આમ આમ ઘેર જાવ, આમ બે બે ઉપરો.
ઘેરે હેડો. પાછા તમે પાછા પાછા ગ્રહ શાંતિ બેસી જાઓ.
ઓય હાથ મૂકી દે, હાથ.
બોલો.
શું કરવા બેઠો તું યાર?
હા
દુશ્મન શેમ બન્યો છે મારો તું?
શું બોલો?
હા હરિયો કર કર કરી આ ફોટા પાડ્યા હતા એટલે એમ આખો દાડો આખો દાડો નાટક કરી કઈ દુશ્મન હારા દુશ્મની ઘરમાં ઝઘડા ગલાયા મારા.
આ નહીં ફોટા લે ફોટા.
હવે મારા ઘેર છે ત્યાં જવું તો કરો લઈને ફરી વળશી બે બે.